શોધે છે. બોલો, હું સીધ જવું તારે?
ભાવનગર આપણે કપડાં લેવા જવાનું છે. જોરદાર કાળો શર્ટ, અંદર સાંદીડા સેંદીડા હોય એવો શર્ટ,
બોલો, ટપુ કે પાપા પહેરે એવો?
હા રેશમી રેશમી શર્ટ, અને આઠસો રૂપિયાની પેન્ટ લઈ લેવાની, પેન્ટ પેન્ટ અને એક જોડી બૂટ.
હા, જેઠાલાલ. હા હા,
પણ પૈસા ક્યાંથી લાવવા?
ચોરી આવશું તું હું ના મુંજા તો
ચોરી ન કરાય. ગમે ભાઈ બેન દોસ્ત જાણે ઓલ પાસ મદરનું
કોકનું મર્ડર કરી કાઢશું, કોકના ટાંગા બાંગા ભાંગી કાઢશું.
કોઈના ખૂનના પૈસા ખવાય.
તો હવે સાહેબ લોકોને કહી દેજે ને તું કે ઘરનો છોકરો છે,
લે આપી દેવો.
એ તો કહું છું.
સાહેબે કાલે પૂછેલું કેમ તારે કાંઈ જરૂર? ના, કાંઈ સાહેબ આવ્યો છે ને મળવા, શું કીધું એને?
મને કઈ કામકાજ હોય તો કહેજો.
હા, એ
મેં ચા પાણી પીતા જાવ ને કે ના ના કોફી બોફી મેં કીધું કઈ મેં અનુસારનું કહી દીધું. મેં કીધું સાહેબ આને મને માર્યો હતો કાલે બડો કે ભાઈ ગયા આમ નામ કે મિલિટરી વાળા ઓળખે તેથી નોડો મિલિટરી નો શર્ટ પહેરેલો.
એમ. હા,
આપણી પાસે હથિયારો એટલા છે એની કોઈ હદ નથી. બોમ્બ બ્લાસ્ટ ટોટા ઘરમાં જ પીડ્યું હોય તો જોવું હોય તો દેખાડી છે.
એમ એમ. પોલીસ મારશે હો પછી.
તારું ઘર ક્યાં?
હા હંસારે અહીંયા ઘોડા
એમને પોલીસ પછી મારશે, ધ્યાન રાખજે.
મસ્ત ઉતર્યો.
તું અત્યાર અત્યાર કરે છે
લાયસન્સ હોય ને બધા.
તારી આગળ.
જય બાપુ માતાજી, જય માતાજી,
હા એ
જય ભોળાનાથ, સલામ અલૈકુમ બાપુ, કાંઈક દેતા જાઓ.
હા
એટલે પોલીસ વાળા હો પસાર રૂપિયા આપી દે.
એ
એમ કે ચલો ખુલ્લામ ધંધા, હવે તમને કોઈ ન બોલે. મુકાલા મુકાબલા હોગા ઓહો લેલા जालिम हसीना बड़ी मनचली लड़की हो के पीछे
આ હા એ હા એ
मुकाला मुकाबला होगा ओहो लेला।
હોગા. હા હા, ડિસ્કો કરા, ટાટિયા હલાય, ટાટિયા હલાય. હા એ
કોલેજ કોલેજ ભાવનગર કોલેજ ડોક્ટર નું ભણવાનું છે.
હા એ
ડોક્ટર, વકીલ, જજ, પોલીસ વાળાનું.
ઓલા પોલીસ વાળા આવ્યા હતા, કોણ હતું?
એ આપણા ભાઈ બન્યા હતા.
અને હું છું તને
અરે આ રાંડ છે ને
ફાસ્ટ થી બોલ્યામાં થોડુંક સંભળાય એમ.
નાર્કોટિક્સ કરાવે મને.